નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ એકાદશી વિશે, જયા એકાદશી. આ એકાદશી પાલન કરવાથી ભક્તોને અનેક લાભ મળે છે અને તેનું વૈદિક મહત્વ પણ ખૂબ જ ઊંચું છે. તો ચલો, આજે આપણે જાણીએ જયા એકાદશી ક્યારે આવે છે, તેની વ્રત કથા, મહત્વ અને લાભો વિશે. સૌપ્રથમ જાણીએ કે જયા એકાદશી ક્યારે આવે છે. જયા એકાદશી માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને કહેવામાં આવે છે. આ એકાદશી સામાન્ય રીતે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર માઘ મહિના અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને આ મહિનામાં આવતી જયા એકાદશીનું મહત્વ વધારે છે. બે હજાર છવ્વીસમાં જયા એકાદશી. આ વર્ષે જયા એકાદશી નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પડે છે. એકાદશીનો પારણ આઠ ફેબ્રુઆરીએ શરૂ થશે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેનું પાલન કરવાથી ભક્તોને મોક્ષ પ્રાપ્તિની શક્યતા વધે છે. જયા એકાદશીની વ્રત વિધિ સવારે બે વાગ્યા ઋણ ચારથી ત્રીસ. હવે જાણીએ જયા એકાદશીનું વ્રત કેવી રીતે પાળવું. દશમીના રોજ સૂર્યાસ્ત પહેલા એક સમયનું ભોજન કરવું. સાત્વિક અને સરળ ભોજન લેવું. પ્રેમ અને શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. એકાદશીના રોજ બ્રહ્મમુહૂર્તમાં જાગવું, સૂર્યોદય પહેલા સ્નાન કરીને પવિત્ર થવું. ઘરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીર સામે દીવો પ્રગટાવવો. તુલસીના પાન ચડાવવા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ચડાવવું. વિષ્ણુ સહસ્રનામ અથવા વિષ્ણુ સ્તોત્રનું પઠન કરવું. સંપૂર્ણ દિવસ ઉપવાસ રાખવો. જો શક્ય હોય તો ફળાહાર પણ ન લેવો. જો ખૂબ જ જરૂરી હોય તો ફળ, દૂધ, પાણી લઈ શકાય. સાંજે ફરીથી પૂજા આરતી કરવી. રાત્રે જાગરણ કરવું જો શક્ય હોય. ભગવાન વિષ્ણુની કથાઓ સાંભળવી અથવા વાંચવી. દ્વાદશીના રોજ પ્રાતઃકાળે સ્નાન કરવું, ભગવાન વિષ્ણુની પૂજા કરવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા દાન આપવું, યોગ્ય સમયે પારણું કરવું. જયા એકાદશીની કથા ભાગ એક. હવે આપણે સાંભળીએ જયા એકાદશીની પવિત્ર કથા. પદ્મ પુરાણમાં આ કથાનું વર્ણન આવે છે. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચે સંવાદ થયો. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે અને તેની વિધિ શું છે? કૃપા કરીને મને આ વિશે વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા એકાદશી છે. આ એકાદશી સર્વ પાપોનું નાશ કરનારી અને મોક્ષ આપનારી છે. હું તને એક પ્રાચીન કથા કહું છું. કથાની શરૂઆત. પ્રાચીન સમયમાં નંદન નામનું એક સુંદર અને સમૃદ્ધ નગર હતું. ત્યાં એક ધર્મપરાયણ અને વેદોમાં નિષ્ણાત બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ સુમતિ હતું. સુમતિ બ્રાહ્મણ અત્યંત દયાળુ, સત્યવાદી અને ધર્માત્મા હતા. તેઓ નિયમિત પૂજાપાઠ કરતા અને બ્રાહ્મણો અને ગરીબોને દાન આપતા. સુમતિના માલવિકા નામની એક અત્યંત સુંદર અને પતિવ્રતા પત્ની હતી. તેઓ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા અને સુખી જીવન જીવતા હતા.
જયા એકાદશીની કથા ભાગ બે. પરંતુ તેઓનું એક દુઃખ હતું, તેમને સંતાન નહોતું. બંને નિયમિત ભગવાનની પૂજા કરતા અને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતા. તેઓએ અનેક તીર્થયાત્રાઓ કરી, વ્રત ઉપવાસ રાખ્યા, પરંતુ કોઈ ફળ ન મળ્યું. એક દિવસ સુમતીએ માલવિકાને કહ્યું, પ્રિયે, આપણે બધું પ્રયત્ન કરી લીધો છે. હવે આપણે કોઈ મહાન સંતનો આશીર્વાદ લેવો જોઈએ. માલવિકાએ સહમતિ દર્શાવી. બંને એક મહાન ઋષિની શોધમાં નીકળ્યા. તેઓ જંગલમાં ફરતા ફરતા એક આશ્રમ પાસે પહોંચ્યા. ત્યાં એક તેજસ્વી ઋષિ તપ કરતા હતા. તેમનું નામ કૌશિક હતું. સુમતિ અને માલવિકાએ ઋષિને પ્રણામ કર્યા અને તેમનો પરિચય આપ્યો. તેઓએ પોતાની સમસ્યા ઋષિને કહી. ઋષિ કૌશિકે ધ્યાનમાં બેસીને તેમનું ભૂતકાળ જોયું. પછી તેમણે કહ્યું, હે સુમતિ, તમારા પૂર્વજન્મના કર્મોને કારણે આ જન્મમાં તમને સંતાન નથી મળતું, પરંતુ એક ઉપાય છે. સુમતિએ આતુરતાથી પૂછ્યું, હે મહાત્મા, કૃપા કરીને મને તે ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવી રહી છે. તે જયા એકાદશી કહેવાય છે. તમે અને તમારી પત્ની બંને આ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા અને નિયમથી પાળો. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને પ્રસન્ન કરો. તમારી મનોકામના પૂર્ણ થશે. જયા એકાદશીની કથા ભાગ ત્રણ. ઋષિના કહ્યા મુજબ સુમતિ અને માલવિકાએ જયા એકાદશીની તૈયારી શરૂ કરી. દશમીના દિવસે તેઓએ સાત્વિક ભોજન લીધું અને મનને શુદ્ધ કર્યું. એકાદશીના દિવસે બ્રહ્મમુહૂર્તમાં જાગી પવિત્ર નદીમાં સ્નાન કર્યું અને ઘરે પાછા આવ્યા. તેમણે ઘરને સુંદર રીતે સજાવ્યું. ભગવાન વિષ્ણુની મૂર્તિને પવિત્ર વસ્ત્રો પહેરાવ્યા અને તુલસીની માળા ચડાવી. પૂરા દિવસ તેઓએ ઉપવાસ રાખ્યો, કોઈ પાણી પણ ન પીધું. સુમતીએ વિષ્ણુ સહસ્રનામનું પઠન કર્યું અને માલવિકાએ ભગવાનના ભજન ગાયા. સાંજે તેઓએ દીપદાન કર્યું અને આરતી કરી. રાત્રે તેઓએ જાગરણ કર્યું. સુમતીએ ભગવાન વિષ્ણુની કથાઓ વાંચી અને માલવિકા શાંતિથી સાંભળતી રહી. દ્વાદશીના દિવસે પ્રાતઃકાળે તેઓએ ફરીથી ભગવાન વિષ્ણુની પૂજા કરી. પછી બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન આપ્યું. યોગ્ય સમયે તેઓએ પારણું કર્યું. વ્રત પૂર્ણ થયાના થોડા જ સમય બાદ એક ચમત્કાર થયો. માલવિકાને સ્વપ્નમાં ભગવાન વિષ્ણુના દર્શન થયા. ભગવાને કહ્યું, હે માલવિકા, તારા વ્રતથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તને ટૂંક સમયમાં પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. કેટલાક મહિનાઓ પછી માલવિકા ગર્ભવતી થઈ. નવ મહિના પછી તેણે એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. સમગ્ર નગરમાં ઉત્સવનું વાતાવરણ હતું. સુમતિ અને માલવિકા ભગવાન વિષ્ણુના આભારી થયા. તેઓએ ફરીથી ઋષિ કૌશિકની યાત્રા કરી અને તેમને આ શુભ સમાચાર આપ્યા. ઋષિએ કહ્યું, આ જયા એકાદશી વ્રતનો મહિમા છે. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ વ્રત પાળે છે તેની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
જયા એકાદશીનું મહત્વ. જયા એકાદશીનું મહત્વ અપાર છે. ચાલો જાણીએ કેમ આ એકાદશી આટલી ખાસ છે. એક. આધ્યાત્મિક મહત્વ. જયા એકાદશી એટલે વિજયની એકાદશી. આ વ્રત પાળનારને જીવનમાં સફળતા મળે છે, આધ્યાત્મિક પ્રગતિ થાય છે, મનમાં શાંતિ અને સ્થિરતા આવે છે. બે. પાપનાશક. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરે છે. અજાણતામાં થયેલા પાપોની ક્ષમા મળે છે. પૂર્વજન્મના કર્મોના પ્રભાવ ઓછા થાય છે. ત્રણ. મોક્ષદાયક. જયા એકાદશીનું વ્રત મોક્ષ આપે છે. જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુના ધામમાં સ્થાન મળે છે. ચાર. મનોકામના પૂર્તિ. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ થાય છે. ધન સંપત્તિમાં વધારો થાય છે. નોકરી, વ્યવસાયમાં સફળતા મળે છે. મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. પાંચ. પારિવારિક સુખ. પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. સંતાન સુખી અને આજ્ઞાકારી થાય છે. છ. રોગ નિવારણ. આ એકાદશી શારીરિક રોગોને દૂર કરે છે. માનસિક તણાવ ઘટે છે. સ્વાસ્થ્ય સારું રહે છે. જયા એકાદશીથી મળતા લાભો. હવે વિસ્તારથી જાણીએ જયા એકાદશી પાળવાથી મળતા લાભો. આધ્યાત્મિક લાભ. ભક્તિ વૃદ્ધિ. ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમ વધે છે. ધાર્મિક કાર્યોમાં રસ વધે છે. આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. મનની શાંતિ. વ્રત કરવાથી મનમાં સકારાત્મકતા આવે છે. ક્રોધ, લોભ, મોહ જેવા વિકાર દૂર થાય છે. મનમાં પ્રસન્નતા રહે છે. કર્મશુદ્ધિ. ખોટા કર્મોનું ફળ ઓછું થાય છે. શુભ કર્મ કરવાની પ્રેરણા મળે છે. ભવિષ્ય ઉજ્જવળ બને છે. ભૌતિક લાભ. આર્થિક સમૃદ્ધિ. ધંધામાં વૃદ્ધિ થાય છે. નવા આવકના સ્ત્રોત ખુલે છે. આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. નોકરી કારકિર્દી. નોકરીમાં પ્રમોશન મળે છે. નવી તકો મળે છે. કાર્યક્ષેત્રમાં સન્માન વધે છે. સંતાન લાભ. નિસંતાનોને સંતાન પ્રાપ્તિ થાય છે. સંતાન સ્વસ્થ અને બુદ્ધિશાળી થાય છે. સંતાન સુખ મળે છે. સ્વાસ્થ્ય લાભ. શરીરમાં નવી ઊર્જા આવે છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જીર્ણ રોગો દૂર થાય છે. સામાજિક લાભ. સન્માન વૃદ્ધિ. સમાજમાં માન સન્માન વધે છે. લોકો આદર આપે છે. સામાજિક પ્રતિષ્ઠા વધે છે. સંબંધોમાં સુધારો. પરિવારમાં પ્રેમ વધે છે. મિત્રો સાથે સંબંધ મજબૂત બને છે. શત્રુઓ પણ મિત્ર બને છે. જયા એકાદશી વ્રતના નિયમો. જયા એકાદશીનું વ્રત પાળતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જરૂરી છે. કરવા જેવા કાર્યો. પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી વ્રત રાખવું. બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. સ્નાન કરીને શુદ્ધ થવું. ભગવાન વિષ્ણુની પૂજા કરવી. તુલસી પૂજન કરવું. વિષ્ણુ સહસ્રનામ, ગીતા અથવા સ્તોત્રનું પઠન કરવું.
દાન પુણ્ય કરવું, સત્ય બોલવું, સકારાત્મક વિચારો રાખવા, જરૂરતમંદોને મદદ કરવી. ન કરવા જેવા કાર્યો: અનાજ, કઠોળ ખાવા નહીં, મસાલેદાર ભોજન ટાળવું, લસણ, પ્યાજ વાપરવું નહીં, માંસ, મદ્યપાન સંપૂર્ણ વર્જિત, કોઈની નિંદા ન કરવી, ક્રોધ, લોભ, મોહ ટાળવા, અસત્ય બોલવું નહીં, કોઈને દુઃખ પહોંચાડવું નહીં, અપશબ્દો વાપરવા નહીં, વ્યર્થ ગપસપમાં સમય ન ગાળવો. વિશેષ ધ્યાન રાખવાની બાબતો: જો આરોગ્ય કારણોસર પૂર્ણ ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર લઈ શકાય. ગર્ભવતી સ્ત્રીઓ અને નાના બાળકો ફળાહાર કરી શકે. વૃદ્ધો અને બીમારોએ તબીબીની સલાહ લેવી. પારણું યોગ્ય મુહૂર્તમાં કરવું. જયા એકાદશીની પૂજા વિધિ વિસ્તૃત. હવે જાણીએ વિસ્તૃત પૂજા વિધિ. સામગ્રી: ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીર, તુલસીના પાન, ફૂલો, પીળા ફૂલો શ્રેષ્ઠ, ધૂપ દીપ, નૈવેદ્ય ફળ, મીઠાઈ, કુંકુ, ચાવળ, પાણી, પંચામૃત, કપૂર, દીવો, તેલ, વાટી, આસન. પૂજાની વિધિ: પ્રથમ, પ્રાતઃકાળે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. બીજું, પૂજા સ્થળને ગોબર અને પાણીથી સાફ કરો. ત્રીજું, ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીર સ્થાપિત કરો. ચોથું, સૌપ્રથમ ગણેશ પૂજન કરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પાંચમું, કલશ સ્થાપના કરો અને તેમાં પાણી ભરો. છઠ્ઠું, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. શાંતાકારં ભુજગશયન પદ્મનાભં સુરેશં, વિશ્વાધારં ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ, લક્ષ્મીકાંતં કમલનયન યોગીભિર્ધ્યાનગમ્યં, વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. સાતમું, ભગવાનને પંચામૃત અર્પણ કરો અને સ્નાન કરાવો. આઠમું, શુદ્ધ વસ્ત્રો અર્પણ કરો. નવમું, ચંદન, કુકુ અને ફૂલો ચડાવો. દસમું, તુલસીના પાન અર્પણ કરો. અગિયારમું, ધૂપ દીપ દેખાડો. બારમું, નૈવેદ્ય અર્પણ કરો. તેરમું, આરતી કરો અને મંત્રોનું ઉચ્ચારણ કરો. ચૌદમું, પ્રસાદ વહેંચો. વિષ્ણુ સ્તોત્ર અને મંત્ર. જયા એકાદશીના દિવસે આ મંત્રોનો જાપ ખૂબ શુભ માનવામાં આવે છે. મૂળ મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિષ્ણુ મંત્ર: ઓમ વિષ્ણવે નમઃ. ગાયત્રી મંત્ર: ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. દ્વાદશ નામ: કેશવ, નારાયણ, માધવ, ગોવિંદ, વિષ્ણુ, મધુસૂદન, ત્રિવિક્રમ, વામન, શ્રીધર, હૃષિકેશ, પદ્મનાભ, દામોદર. આ નામોનો એકસો આઠ વખત જાપ કરવો. જયા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન ખૂબ શુભ માનવામાં આવે છે. અન્નદાન: ભૂખ્યાને ભોજન કરાવવું અત્યંત પુણ્યકારી છે. વસ્ત્રદાન: જરૂરતમંદોને કપડાં આપવા.
ગૌદાન, ગાયનું દાન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીદાન, તુલસીનો છોડ દાન કરવો. પુસ્તક દાન, ધાર્મિક પુસ્તકો દાન કરવા. દીપદાન, મંદિરમાં દીવા દાન કરવા. ફળદાન, ફળો વહેંચવા. જળદાન, પાણીની વ્યવસ્થા કરવી. બ્રાહ્મણ ભોજન, બ્રાહ્મણોને ભોજન કરાવવું. દક્ષિણા, યોગ્ય વ્યક્તિઓને દક્ષિણા આપવી. આધુનિક વિજ્ઞાનના આધારે પણ એકાદશી વ્રતના લાભ છે. એક. શારીરિક સ્વચ્છતા. ઉપવાસથી શરીરમાં જમા થયેલા ઝેર બહાર નીકળે છે. પાચનતંત્રને આરામ મળે છે. ચયાપચય સુધરે છે. બે. માનસિક લાભ. ધ્યાન અને પ્રાર્થનાથી માનસિક શાંતિ મળે છે. તણાવ ઘટે છે. એકાગ્રતા વધે છે. ત્રણ. આત્મસંયમ. વ્રત રાખવાથી આત્મનિયંત્રણ વધે છે. ઈચ્છાશક્તિ મજબૂત બને છે. શિસ્ત આવે છે. ચાર. સકારાત્મકતા. ધાર્મિક વાતાવરણ સકારાત્મક વિચારો લાવે છે. નકારાત્મકતા દૂર થાય છે. જીવન પ્રત્યે આશાવાદ વધે છે. પ્રશ્ન એક. શું બાળકો પણ આ વ્રત રાખી શકે? ઉત્તર, નાના બાળકો ફળાહાર કરી શકે છે. બાર વર્ષ ઉપરના બાળકો પૂર્ણ વ્રત રાખી શકે. પ્રશ્ન બે. શું માસિક સ્રાવ દરમિયાન સ્ત્રીઓ વ્રત રાખી શકે? ઉત્તર, હા, માનસિક પૂજા અને ભક્તિભાવ મહત્વનો છે. પ્રશ્ન ત્રણ. શું બીમારો વ્રત રાખી શકે? ઉત્તર, ગંભીર બીમારો ફળાહાર કરી શકે અને ડોક્ટરની સલાહ લેવી. પ્રશ્ન ચાર. શું દિવસમાં પાણી પી શકાય? ઉત્તર, હા, પાણી પી શકાય. સંપૂર્ણ ઉપવાસ શક્ય ન હોય તો. પ્રશ્ન પાંચ. પારણું ક્યારે કરવું? ઉત્તર, દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી યોગ્ય મુહૂર્તમાં. પ્રશ્ન છ. શું કામકાજ કરી શકાય? ઉત્તર, હા, પરંતુ જ્યાં સુધી શક્ય હોય ધાર્મિક કાર્યોમાં સમય વિતાવવો. પ્રશ્ન સાત. શું ભૂલથી અનાજ ખાઈ જાય તો? ઉત્તર, ક્ષમા માંગી અને આગળથી સાવધાની રાખવી. તો મિત્રો, આ હતી જયા એકાદશીની સંપૂર્ણ માહિતી. આપણે આજે શીખ્યા જયા એકાદશી ક્યારે આવે છે, તેની પવિત્ર વ્રત કથા, વ્રતની વિધિ અને નિયમો, તેનું મહત્વ અને લાભો, પૂજા વિધિ અને મંત્રો. જયા એકાદશી એટલે જીવનમાં વિજય મેળવવાની એકાદશી. આ વ્રત પાળીને આપણે આધ્યાત્મિક અને ભૌતિક બંને રીતે લાભ મેળવી શકીએ છીએ. યાદ રાખો, વ્રતથી વધારે મહત્વપૂર્ણ છે શ્રદ્ધા અને ભક્તિભાવ. પૂર્ણ શ્રદ્ધાથી પાળેલું વ્રત જ ફળદાયી બને છે. આવતા માઘ મહિનામાં આવનારી જયા એકાદશી પર આપ પણ આ પવિત્ર વ્રત પાળો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરો. જો આ વિડિયો આપને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપના પ્રતિભાવ અને સૂચનોની રાહ જોઈશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.